આજે હું તમારી સાથે શેર કરવાની છું દાબડા કેરીના અથાણાની રેસીપી. આખી કેરીમાંથી જે અથાણું બનાવવામાં આવે ને એને દાબડા કેરી કહેવામાં આવે છે. તો સિઝનની શરૂઆતમાં જે નાની કુમળી કેરી મળતી હોય છે ને, કે જેની અંદર જીન નથી હોતું, તો એ કેરીમાંથી આ અથાણું બનાવવામાં આવે છે. અને અથાણાનો સ્પેશિયલ મસાલો પણ આજે હું તમારી સાથે શેર કરવાની છું. અને સાથે સાથે અથાણું બનાવ્યા પછી આખા વર્ષ માટે એને કેવી રીતે સ્ટોર કરી શકાય કે જેના કારણે અથાણું ના બગડે એ પણ જોઈશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ આપણે બનાવીશું અથાણાનો મસાલો. તો એના માટે અત્યારે મેં અઢીસો ગ્રામ રાઈના કુરિયા લીધા છે. અથાણાની સિઝન આવે ને એટલે કોઈ પણ પ્રોવિઝન સ્ટોર હોય ને ત્યાં તમને આ રીતના કુરિયા મળી જશે અને નાની સાઇઝના જ છે, તો આપણે એને સ્લો ફ્લેમ ઉપર નોનસ્ટિકમાં શેકી લઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં એ શેકાઈ જશે. એની અંદર કોઈ પણ મોઇશ્ચર ના રહેવું જોઈએ. જો થોડું પણ મોઇશ્ચર એટલે કે ભેજ રહે ને તો આપણું અથાણું આખા વર્ષ માટે સચવાતું નથી. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં એને શેકી લીધા છે અને ત્યારબાદ એને એક વાસણમાં કાઢી ઠંડા કરીશું. હવે આપણે શેકીશું મેથીના કુરિયા. તો જેટલા આપણે રાઈના કુરિયા લઈએ એનાથી અડધી ક્વોન્ટિટીમાં લેવાના છે. તો સવાસો ગ્રામ મેં અત્યારે મેથીના કુરિયા લીધા છે. છે ને એકદમ સહેલું મેઝરમેન્ટ કે જેટલા આપણે રાઈના કુરિયા લઈએ એનાથી અડધી ક્વોન્ટિટીમાં આપણે મેથીના કુરિયા લઈશું. ઘણા લોકો સરખા ભાગે લઈને પણ આ અથાણાનો મસાલો તૈયાર કરતા હોય છે. આ અથાણું ખાટું હોય છે અને ખાટા અથાણાનો મસાલો બનાવવા માટે મેથીના કુરિયા અને રાઈના કુરિયા સરખા ભાગે પણ લેવામાં આવે છે. પણ જો સરખા ભાગે લઈએ ને તો મેથીની કડવાશના કારણે ઘણીવાર અથાણું કડવું લાગે છે. મેથીના કુરિયા શેકાઈ જાય એટલે એને કાઢી લઈશું અને ત્રણ ટેબલ સ્પૂન આપણે મીઠાને શેકી લેવાનું છે. તો મીઠાની અંદર પણ કોઈ ભેજ ના રહેવો જોઈએ. તમે જો દેશી મીઠું વાપરતા હો તો તમારે આ પ્રોસેસને ખાસ ફોલો કરવાની હોય છે. હવે આ રીતના એક પોળા વાસણની અંદર મેં જે રાઈના કુરિયા શેક્યા હતા એને પહેલા કાઢી લીધા હતા, એ ઠંડા થઈ ગયા છે અને મેથીના કુરિયા હતા એ પણ ઠંડા થઈ ગયા છે. તો એને આપણે આ રીતે રાઈના કુરિયાની બાજુની અંદર જ ગોઠવી દઈશું અને વચ્ચે આ રીતે હાથથી થોડી આપણે જગ્યા કરી લઈશું. હવે એમાં હિંગ નાખીશું. તો હિંગ પણ આપણે ત્રણ ટેબલ સ્પૂન નાખવાની છે. અથાણાના મસાલામાં હિંગ આગળ પડતી નાખવાની, તો સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે અત્યારે મેં પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ એકદમ સરસ ધુમાડાબંધ ગરમ કરવાનું છે. ગરમ કરેલા તેલને આપણે ઠંડુ કરવાનું છે. તો રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી એને ઠંડુ કરી લઈશું અને ત્યાર પછી આપણે જે વાસણની અંદર રાઈ મેથીના કુરિયાને હિંગ મૂક્યા છે ને એની અંદર આ તેલને નાખી થાળીથી આપણે એને ઢાંકી અને કવર કરી દઈશું, જેથી હિંગની ખૂબ જ સરસ સુગંધ આવે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ આપણે એને ઢાંકીને રહેવા દઈશું. ત્યારબાદ આપણે એની અંદર બાકીની વસ્તુઓ એડ કરવાની છે. તો હવે જે મીઠું શેકીને રાખ્યું હતું એ એની અંદર એડ કરી દઈશું.
અને મિક્સ કરી લેવાનું છે. અને માર્કેટમાં આ રીતનો અથાણાનો મસાલો તૈયાર પણ મળતો હોય છે, તમે એનો પણ ઉપયોગ કરી શકો. પણ જો તમારે ઘરે બનાવવો હોય તો આ પ્રમાણે તમે ખૂબ જ સહેલાઈથી બનાવી શકો છો. ઘરે બનાવેલો હોય એટલે ચોખ્ખો પણ હોય અને માર્કેટ કરતાં તમને સસ્તો પણ પડે. તો બધી જ વસ્તુ અત્યારે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે એડ કરવાની છે હળદર. હળદર નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ હળદર નાખીને તો મરચાંનો કલર ખૂબ સરસ ખીલે છે. તો એક ટેબલ સ્પૂન મેં હળદર નાખી છે અને એક કપ ભરીને અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. પહેલાં એક કપ નાખીને મિક્સ કરીશું અને પછી જો જરૂર લાગે તો આપણે બીજો અડધો કપ નાખીશું. કાશ્મીરી લાલ મરચું નાખવાથી કલર ખૂબ જ સરસ આવે છે અને અથાણું વધારે તીખું નથી થતું. તમને જો તીખું જોઈતું હોય તો તમે એક કપ નોર્મલ કાશ્મીરી લાલ મરચું ને અડધો કપ તીખું આવું લાલ મરચું એ પ્રમાણે પણ નાખી શકો. પણ અત્યારે હું દોઢ કપ કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવાની છું. અને અથાણા માટે સ્પેશિયલ પાંદડી મરચું પણ આવે છે, જેના કારણે એનો કલર ખૂબ જ સરસ આવતો હોય છે. તમારી પાસે જો એ અવેલેબલ હોય તો તમે એ પણ નાખી શકો. અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તો હવે બાકીનું અડધો કપ એની અંદર એડ કરી દઈશું. મરચું જેમ તેલ પીશે ને એમ એનો કલર એકદમ સરસ ખીલશે. એટલે જ્યારે તમે અથાણાનો મસાલો બનાવીને રાખશો ને તો એના એકથી બે કલાક પછી એનો કલર એકદમ સરસ ડાર્ક થશે, કારણ કે જે મરચું છે ને એ તેલ પીશે ને એટલે એનો કલર ખૂબ જ ખીલશે. તો બસ અત્યારે આપણો જે મસાલો છે તૈયાર થઈ ગયો છે. તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરીને આખા વર્ષ માટે બહાર સ્ટોર પણ કરી શકો છો. તો અત્યારે તો હવે આપણે આમાંથી અથાણું બનાવીએ. તો દાબડા કેરી અત્યારે મેં પાંચસો ગ્રામ લીધી છે અને આને પાણીમાં અડધો કલાક પહેલાં મેં રાખી મૂકી હતી. એની ઉપરની જે ચીક હોય ને, એટલે જે ચિકાશ હોય એ નીકળી જવી જોઈએ. તો અડધો કલાક પાણીમાં રાખી મૂકવાની અને પછી હાથેથી આ રીતે એને મસળી અને સાફ કરી લેવાની. એની ઉપરનો જે ચીક એટલે કે જે ચિકાશ છે ને એને કાઢી લેવું ખાસ જરૂરી છે. અને જ્યારે પણ કેરીની સિઝન શરૂ થાય ને તો માર્કેટમાં આ રીતે જીન વગરની એકદમ નાની કેરી મળતી હોય છે અને એમાંથી જ આ અથાણું તૈયાર કરવામાં આવે છે અને આમાં આખી કેરી ભરીને અથાણું બનાવવામાં આવતું હોય છે. તો મેં એને પાણીથી એકદમ સરસ રીતે સાફ કરી લીધી છે અને એક પ્લેટમાં કાઢી દઈએ અને ત્યાર પછી આપણે કોરા કપડાથી એને એકદમ સરસ લૂસી લેવાની છે. કેરીની ઉપર બિલકુલ જ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો પાણીનો ભાગ રહી જાય, ભેજ એટલે કે મોઇશ્ચર રહી જાય, તો આપણું અથાણું આખા વર્ષ માટે સારું નથી રહેતું. તો નાની નાની વાતો છે, પણ ધ્યાન રાખવામાં ના આવે ને તો આપણું અથાણું વર્ષમાં વચ્ચે જ ક્યારેક બગડી જતું હોય છે. તો આ પ્રમાણે આપણે બધી જ કેરીને એકદમ સરસ કોરી કરી લઈશું અને કોરી થયા પછી મેં એને અડધો કલાક પંખા નીચે રહેવા દીધી હતી, જેથી બિલકુલ જ કેરી એકદમ ડ્રાય થઈ જાય. હવે આપણે એની ઉપરનો જે ડીટાનો ભાગ છે ને એને કાઢી લઈશું અને આ કેરી આપણે આખી જ રાખવાની હોય છે, એટલે છાલ નથી કાઢવાની હોતી, કેરી એકદમ કુમળી હોય છે. તો વચ્ચેથી આપણે એને આ રીતે બે પાર્ટમાં ક્રોસમાં કટ કરીશું એટલે એની જે ગોટલી છે એને નીકળી જાય. ઘણા લોકો આ અથાણું બનાવે ને તો ગોટલી પણ રહેવા દેતા હોય છે. ગોટલી આની કુમળી હોય છે અને આપણે જે મસાલો નાખીશું ને એમાં અથાઈ અને એકદમ સરસ એ લાગતી હોય છે. પણ હું અત્યારે એને કાઢી લઉં છું. તમને જો ગમે તો તમે એ એની અંદર રાખી શકો છો.
તો આ પ્રમાણે કટ કરી અને ગોટલીને આપણે હાથેથી જ કાઢી લેવાની છે. ગોટલી છે ને વિટામિન બી ટ્વેલ્વનો ખૂબ જ સારો સ્ત્રોત છે, એટલે જો તમને ગમતી હોય તો તમે રાખી શકો. તો આ પ્રમાણે આપણે બધી જ કેરીને વચ્ચેથી કટ કરી એની અંદરની જે ગોટલી છે એને કાઢી અને તૈયાર કરી લઈએ. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે જે અથાણાનો મસાલો બનાવવાને બધો જ મેં અત્યારે લીધો છે. મેં પાંચસો ગ્રામ આખી કેરી લીધી છે, તો એની સામે આપણે જે મસાલો તૈયાર કર્યો ને પૂરેપૂરો મસાલો અત્યારે મેં લઈ લીધો છે. જરૂર લાગશે એટલો આપણે ઉપયોગ કરીશું. પાંચસો ગ્રામ કેરી હોય તો લગભગ ચારસોથી પાંચસો ગ્રામ અથાણાના મસાલાની જરૂર પડતી હોય છે. હવે આપણે એની અંદર અથાણાનો મસાલો ભરીશું અને એકદમ સરસ રીતે એને હાથેથી પ્રેસ કરી અને મસાલો ભરવાનો છે. અંદર એકદમ સરસ દબાવીને ભરવાનો, જેથી મસાલો એની અંદર સરસ રહે. ઘણા લોકો આ કેરીને મીઠા હળદરમાં રાખી મૂકે છે અને પછી એમાં મસાલો ભરે છે, પણ એવી રીતે આપણે કેરીને રાખી મૂકીએ ને તો કેરી નરમ પડી જાય છે અને પછી મસાલો ભરતા નથી ફાવતું, અંદર મસાલો પણ સરસ રહેતો નથી. વચ્ચે જો કોઈ ગોટલી રહી ગઈ હોય તેને આ રીતે કાઢી લેવાની. તમે ગોટલી કાઢી જ હોય તો અંદર રહી ગયેલી ગોટલીને પણ કાઢી લેવી. તો હાથેથી એકદમ સરસ દબાવી અને આપણે બધી જ જે કેરી છે ને એ ભરી અને તૈયાર કરી લઈશું. તો આ પ્રમાણે અત્યારે મેં બધી જ કેરીને ભરી અને તૈયાર કરી લીધી છે. હવે જે આપણો મસાલો વધ્યો છે ને એ બધો જ મસાલો આપણે આની ઉપર આ રીતે પાથરી દેવાનો છે અને મસાલાની અંદર જ કેરીને દબાવી અને રાખી મૂકવાની છે. તો એક દિવસ માટે આપણે એને આ રીતે મસાલાની અંદર રાખી મૂકીશું. તો બધી જ કેરી મસાલાથી સરસ રીતે દબાઈ જવી જોઈએ અને ઓછામાં ઓછું એને એક દિવસ એટલે ચોવીસ કલાક એને આ રીતે રાખવી જરૂરી છે. મસાલામાં કેરી રહેશે એટલે થોડી નરમ થશે અને પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે એને ઢાંકી અને આપણે ચોવીસ કલાક માટે રહેવા દઈએ. ચોવીસ કલાક થઈ જાય ને પછી આપણે તેલ ગરમ કરવાનું છે. તો અત્યારે મેં સિંગ તેલ ઉપયોગમાં લીધું છે, તમે સરસિયાનું તેલ પણ લઈ શકો. તો લગભગ આઠસો એમએલથી લઈ એક લીટર જેટલું તેલ આપણને ઉપયોગમાં જરૂર પડતી હોય છે. તો મેં અત્યારે એક લીટર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ એકદમ સરસ ધુમાડો નીકળે ને એટલું ગરમ કરવાનું હોય છે. તો તેલ ગરમ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો અને તેલને એકદમ ઠંડુ થવા દેવાનું. તો આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે. કાચું તેલ ક્યારે પણ ઉમેરવામાં નથી આવતું. તો તેલ એકદમ સરસ ધુમાડા બંધ ગરમ કરવાનું અને પછી રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી એને ઠંડુ કરી લેવાનું અને ઠંડુ થઈ જાય પછી આપણે જે મસાલામાં કેરી દબાવીને રાખી છે ને એની અંદર એડ કરી દઈશું. તો બસ આ રીતે આપણે ઠંડુ થયેલું તેલ એની અંદર એડ કરવાનું છે અને તેલ એડ કરશો ને એટલે તમને થોડા થોડા અંદરથી બબલ નીકળતા દેખાશે, એટલે અંદર જે હવા હશે ને બહાર આવતી દેખાશે. પછી આપણે મિક્સ કરવાનું છે. તો થોડું તેલ અત્યારે મેં સાઈડમાં રાખ્યું છે, મને જરૂર લાગશે તો એડ કરીશ. તમારે કોઈ પણ અથાણું આખા વર્ષ માટે સારું રાખવું હોય ને તો તેલ એની અંદર ભરપૂર હોવું જોઈએ. જો તેલ ઓછું હોય ને તો પણ તમારું જે અથાણું છે એ બગડી જાય. બહારના અથાણામાં પ્રિઝર્વેટિવ અને વિનેગરનો ખૂબ ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ આપણે ઘરે બનાવીએ ને તો તેલ જ આપણા માટે પ્રિઝર્વેશનનું કામ કરે છે. તો તેલ ભરપૂર હોવું જરૂરી છે. તો હવે આપણે એને મિક્સ કરી લઈએ.
લગભગ ત્રણ દિવસ પછી આ athanu તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. એક દિવસ આપણે એને મસાલામાં કેરીને દબાવીને રાખીશું અને ત્યાર પછી તેલ ભેળવી બીજા બે દિવસ રહેવા દઈએ એટલે પછી athanu તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો. તમારું જે પણ athanu હોય ને એની ઉપર તેલનો એક ઇંચ જેટલો થર રહેવો જોઈએ, એટલે કે તેલમાં ડૂબાડૂબ રહેવું જોઈએ, તો તમારું athanu આખા વર્ષ માટે સરસ રહેશે. તો બે દિવસ જ્યારે તમે એને આ રીતે રાખી મૂકો ને તો વચ્ચે વચ્ચેથી તમારે એને હલાવતા રહેવું ખાસ જરૂરી છે. તો ઢાંકી દેવાનું અને દિવસમાં બે વાર એને હલાવી અને ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનું, જેથી સરસ રીતે મસાલો કેરીની સાથે ભળી જાય. બે દિવસ મેં અથાણાને રહેવા દીધું હતું અને દિવસમાં બે વાર મેં એને હલાવી અને મિક્સ પણ કર્યું હતું. તો અત્યારે ત્રીજા દિવસ પછી આપણું athanu તૈયાર છે, તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે જે મસાલો હતો એણે જેટલું તેલ પીવાનું હતું એટલું પી લીધું છે અને તેલ પીધા પછી પણ તેલ ઉપર રહે છે. ઘણીવાર એવું થાય કે મસાલો વધારે પ્રમાણમાં તેલ એબ્ઝોર્બ કરે ને તો તમારે જે તેલ આપણે ઉકાળીને રાખ્યું હતું ને સાઈડમાં એ અત્યારે એડ કરી દેવાનું, પણ મને જરૂર નથી લાગતી, કારણ કે મસાલાએ જેટલું તેલ એબ્ઝોર્બ કરવાનું હતું એ કરી દીધું અને કેરી પણ આપણી પહેલાં કરતાં નરમ થઈ ગઈ છે થોડી, એટલે તેલની હવે મને જરૂર નથી લાગતી. તો મેં અત્યારે આઠસો એમએલ જેટલું તેલ આની અંદર એડ કર્યું છે અથાણામાં. હવે આ athanu જ્યારે પણ તમારે આખા વર્ષ માટે સાચવવું હોય ને તો હંમેશા એને કાચની બોટલની અંદર સ્ટોર કરવાનું અને કાચની બોટલને તમારે બરાબર પાણીથી સાફ કરી તડકે તપાવી અને પછી જ athanu એની અંદર ભરવાનું. મેં અત્યારે એક કિલોની જે બોટલ આવે ને એ લીધી છે. તમારું athanu જેટલા માપનું હોય ને એટલા જ માપની તમારે બોટલ લેવાની, એટલે કે athanu તમે ભરી દો ને પછી ઉપર ખાલી જગ્યા ના રહેવી જોઈએ. જો આખી બોટલ ભરાઈ ગઈ ને ઉપર તેલનું લેયર છે અને ઉપર બિલકુલ જગ્યા નથી, તો બસ આ રીતનું athanu તમારી બોટલમાં ભરાઈ જવું જોઈએ. તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હો તો મોટી બોટલ લેવાની, પણ બોટલમાં athanu ભરાયા પછી જગ્યા ના રહેવી જોઈએ. અને આ athanu જ્યારે થોડું ઓછું થઈ જાય ને, અત્યારે આખી બોટલ ભરેલી છે, પણ જ્યારે વપરાય ને પછી અડધું અથવા તો પોણા ભાગ જેટલું રહે ને તો તમારે એને બીજી બોટલમાં કાઢી દેવાનું. આ જો ગયા વર્ષનું મારું athanu છે તો મેં એને બીજી બોટલમાં કાઢી દીધું છે, એટલે કે અડધું athanu રહે તો નાની બોટલમાં ટ્રાન્સફર કરવાનું, કારણ કે વચ્ચે જે પણ જગ્યા રહે ને એના કારણે પણ ઘણીવાર અથાણાની અંદર હવા રહેવાના કારણે આપણું athanu બગડી જતું હોય છે. તો બસ જો આટલી વાતોનું ધ્યાન રાખશો ને તો તમારું athanu ક્યારે પણ નહીં બગડે. અને આ અથાણાને ફ્રીઝમાં મૂકવાની પણ જરૂર નથી, બહાર જ આખા વર્ષ માટે એકદમ સરસ રહેશે. તો આજની અથાણાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપી સાથે.